સમાચારોમાં આગળ વાત કરીએ, સુરેન્દ્રનગરના લીંબડીના પાણશીણા હાઇવે પર ચેકિંગ હવે વધુ કડક થશે. હાઇવે પચીસ હવે રાત્રિના સમયે વધુ સઘન પોલીસ પેટ્રોલિંગ હાઇવે પર હાથ ધરાશે. તાજેતરમાં રાજકોટમાં એનઆરઆઈ મહિલા સાથે બનેલ બનાવ બાદ પોલીસ કડક કાર્યવાહી કરી છે. એનઆરઆઈ મહિલા મામલે બે પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી છે. ખોટા દારૂના કેસમાં ફીટ કરી રૂપિયા પડાવી લેવાના બનાવ બાદ આ નિર્ણય લેવાયો છે. વાહન ચાલકોને ખોટી રીતે હેરાન કરતા પોલીસ કર્મચારીઓ સામે હવે કડક કાર્યવાહી થશે. સુરેન્દ્રનગર ડીવાયએસપીએ ઘટનાને લઈ પોલીસ સતર્ક હોવાની વાત જણાવી છે.
તારીખ ચોવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ કાજનબેન પટેલ, કે જેઓ પોતે ડાંગના રહેવાસી, ડાંગ એમનું મૂળ વતન છે અને રાજકોટના રહેવાસી છે અને હાલ એનઆરઆઈ તરીકે અમેરિકામાં વસવાટ કરે છે. તેઓ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ રાત્રે ચાર વાગ્યાની આસપાસ પોતાના પુરુષ મિત્ર અને બે બાળકો સાથે અમદાવાદ એરપોર્ટથી રાજકોટ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન રાત્રે ચાર વાગ્યાની આજુબાજુ પાણશીણા પોલીસ સ્ટેશનની ચેકપોસ્ટ જે આવેલી છે તે ચેકપોસ્ટ ખાતે વિનોદભાઈ પાટડિયા તથા જે હેડ કોન્સ્ટેબલ છે પાણશીણા પોલીસ સ્ટેશનમાં તેમની તેમની સાથે એક નરેન્દ્રભાઈ વાઘેલા અને લખધીરસિંહ ઉર્ફે મુન્નાભાઈ ઝાલા, આ ત્રણ વ્યક્તિ ત્રણ વ્યક્તિઓ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું. આ વાહન ચેકિંગ દરમિયાન ગાડીમાંથી ચાર લીકર બોટલ પકડવામાં આવેલી હતી. આ લીકર બોટલની પરમિટ વિશે પૂછતા જે પણ પુરુષ મિત્ર છે તેમના દ્વારા લીકર બોટલની પરમિટ એમને બતાવવામાં આવેલી હતી. છતાં પણ જે આ વિનોદભાઈ પાટડિયા છે તેમણે પ્રોહિબિશન એક્ટ અનુસાર ખોટો ગુનો દાખલ કરવા એમને ધમકી આપેલી હતી અને કુલ ઓગણપચાસ હજાર રૂપિયા તેમની પાસેથી બળજબરીપૂર્વક કઢાવી લેવામાં આવ્યા હતા.